અને જે કંઈ એ વ્યક્તિને સિકલ સેલનો પ્રોબ્લેમ હોય ને, એ વ્યક્તિ બીજા સિકલ સેલ વગર વાળા વ્યક્તિ જોડે લગ્ન કરે ને તો એને એના પાછળની જે પેઢી આવે છે ને એના મૂળમાંથી સિકલ સેલ મટી જાય. વડીલો, આગેવાનો, સમાજ, સરપંચો, જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્ય, તમામ મિત્ર અને આગેવાનો આટલી મોટી સંખ્યામાં આયે બદલ આભાર. એક સાહેબ હમણાં એક સિકલ સેલની વાત કરીને તો એક બનાવ બન્યો હતો, એની વાત કરું તમને કે સિકલ સેલ છે એ આપણા સમાજમાં જ છે, બીજે હશે એ કે છે કંઈ ખ્યાલ નહીં, પણ આપણા સમાજમાં જ છે. અને જે કંઈ એ વ્યક્તિને સિકલ સેલનો પ્રોબ્લેમ હોય ને, એ વ્યક્તિ બીજા સિકલ સેલ વગર વાળા વ્યક્તિ જોડે લગ્ન કરે ને તો એને એના પાછળની જે પેઢી આવે છે ને એના મૂળમાંથી સિકલ સેલ મટી જાય. પણ આપણા લોકોને એવું છે કે લગ્ન કરાવવા પહેલા જઈએ ને અને એને પેલો લોહી કદાચ તપાસ કરાવીએ ને તો એને એમ થાય કે હારું, મારે હજુ આ છોકરીનું લગ્ન હજુ હવે નક્કી કરવાનું છે અને આવ્યો મને પેલો લોહી તપાસ કરાવે તો આવ્યો શું કરવા હશે એમ, એવું વાત પેદા થાય, બરોબર? એટલે અને બીજી વાત, આ મુદ્દા બધા છે જ, પણ બધા સમાજ વતી દહેજની જે પ્રથા છે એ દરેક ગામમાં અલગ અલગ ચાલે અને ફોર જે લેવાય છે એ પણ દરેક ગામમાં અલગ અલગ ચાલે. તો એક જ આખા KAWANT તાલુકામાં 132 ગામની અંદર એક જ દેશ, એક જ ફોર, એ મુદ્દા થોડાક ઉમેરવાના છે. અને પટલિયા પૂંજારા થી જ કામ કરવા જોઈએ. દરેક સંપ્રદાયનો કોઈનો આપણે વાંક નહીં કાઢતા, પણ દરેક સંપ્રદાયની અંદર ચાહે કબીર હોય, સતકેવલ હોય, રામાનંદ હોય, દરેક મંદિરના અલગ અલગ પૂજારી છે, તો એ દરેક એનો હક દાવો કરે પૂજારી તરીકે. એ પૂજારી ખાલી મંદિર પૂરતો હોવો જોઈએ, ગામ પૂરતો નહીં. આ મુદ્દો બરોબર છે કે ખોટો છે? હે, તો ગામના પટલિયા પૂંજારા શું કરશે એમ પ્રશ્નો આ એક સાચો છે કે ખોટો? ગામના પટલિયા પૂંજારાને શું કામ મૂકે? માજી કરશન બોડા ધારાસભ્ય હતા, બરોબર? આ મને થોડીક યાદ છે. મને અમારા.